Ribdaના Aniruddhsinh Jadejaની મુશ્કેલીઓમાં વધારો થયો છે. સુપ્રીમ કોર્ટે જે સ્ટે આપ્યો હતો તે પરત ખેંચવામાં આવ્યો છે અને હવે ક્યાંક જે પ્રમાણે માહિતી મળી રહી છે એ પ્રમાણે કે અનિરુદ્ધસિંહ જાડેજાએ આજે રાત્રે 8 વાગ્યા સુધીમાં સરેન્ડર કરવું પડશે એવી સૂત્રો પાસેથી વિગતો સામે આવી રહી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતનું Gondal કે જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યું છે અને Gondalના ribdaના અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં હવે વધારો થયો છે. ખાસ કરીને અનિરુદ્ધસિંહને સુપ્રીમ કોર્ટે આપેલ સ્ટે પરત ખેંચાયો છે. સામા પક્ષની અરજી અને દલીલો મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ. અનિરુદ્ધસિંહને 7 દિવસ અપાયેલ રાહત પરત ખેંચાઈ છે. અનિરુદ્ધસિંહ જાડેજાને આજે રાત્રે 8 વાગ્યા સુધી હાજર થવું પડશે તેવી વિગતો છે તે અત્યારે હાલ સામે આવી રહી છે અને સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર હવે ક્યાંક અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં ફરી એક વખત વધારો થયો છે. જે સુપ્રીમ કોર્ટે સ્ટે આપ્યો હતો એ જ સ્ટે હવે પરત ખેંચવામાં આવ્યો છે. સામા પક્ષની અરજી અને દલીલ મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ હતી અને ખાસ કરીને અનિરુદ્ધસિંહને 7 દિવસ અપાયેલ રાહત છે તેને પાછી ખેંચવામાં આવી છે અને લગભગ આજે 8 વાગ્યા સુધી રાતના તેમને હાજર થવું પડશે તેવી વિગતો છે તે અત્યારે હાલ સામે આવી રહી છે. સૂત્રો પાસેથી વાત કરવામાં આવે વિગતે તો ગઈકાલે જ તેમને ક્યાંક સરેન્ડર કરવાનો છેલ્લો દિવસ હતો, પરંતુ એ બાદ જે પ્રમાણે વિગતો સામે આવી હતી એ પ્રમાણે કે સુપ્રીમ કોર્ટે ક્યાંક ને ક્યાંક જે રાહત છે તે આપી હતી ને તે આજે સરેન્ડર નહીં કરે તેવી પણ ક્યાંક વિગતો સામે આવી હતી, પરંતુ અંતે જે પ્રમાણે અત્યારે હાલ સામે આવી રહી છે વિગતો એ જ પ્રમાણે ribdaના અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં ફરી એક વખત વધારો થયો છે. અનિરુદ્ધસિંહને સુપ્રીમ કોર્ટે આપેલ સ્ટે પરત ખેંચાયો છે. સામા પક્ષની અરજી અને દલીલો મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ છે અને ખાસ કરીને અનિરુદ્ધસિંહને હવે 7 દિવસ અપાયેલ રાહત છે તે પરત ખેંચાઈ છે. અનિરુદ્ધસિંહ જાડેજાને આજે રાત્રે 8 વાગ્યા સુધીમાં ક્યાંક હાજર થવું પડશે તેવી વિગતો અત્યારે હાલ સૂત્રો પાસેથી સામે આવી રહી છે. જે પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાનો જે હત્યા કેસ સામે આવ્યો હતો એની જ અંદર હવે ક્યાંક અનિરુદ્ધસિંહ જાડેજાને આજે 8 વાગ્યા સુધીમાં સરેન્ડર કરવું પડશે તેવી વિગતો સૂત્રો પાસેથી મળી રહી છે. જે પ્રમાણે સામા પક્ષની અરજી અને દલીલો મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ હતી અને અંતે સુપ્રીમ કોર્ટે આપેલ જે સ્ટે હતો તે હવે પરત ખેંચાયો છે તેવી પણ વિગતો અત્યારે હાલ સામે આવી રહી છે. એટલે કે ribdaના અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં ફરી એક વખત વધારો થયો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.